નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે આવેલા પાન પાર્લર પર સિગારેટ ખરીદી દુકાનદારને પૈસા ન આપી બોલાચાલી કરી મારામારી અને સામાનની તોડફોડ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે દુકાનદારે વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપીઓને પકડી પાડી માફી મંગાવી હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે દુકાનદારની દુકાન સામે મૂકેલા સ્ટૂલ વડે હુમલો કરી આતંક મચાવ્યો હતો. આ વિડીયોમાં બેફામ બનેલા આ શખ્સો હાથમાં સ્ટૂલ લઈ અપશબ્દો બોલી દુકાનદાર પર તૂટી પડે છે અને દુકાન આગળ મૂકેલા સ્ટૂલ છૂટા મારી આતંક મચાવે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વાડી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે શહેરના વાઘોડિયા રોડ પર આવેલી વેદ રેસિડેન્સીમાં રહેતા અને વેપાર ધંધો કરતા મયંક અશોકભાઈ પટેલે વાડી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ ગત મોડી રાત્રે સોમાતળાવ ચાર રસ્તા ખાતે આવેલા દ્વારકાધીશ પાન પાર્લર નામની દુકાન પર સિગારેટ ખરીદી કરવા આવેલા શખ્સે રૂપિયા ન આપી તેઓની સાથે બોલાચાલી કરી મારામારી, દુકાનના સામાનની તોડફોડ કરી હતી. આ મામલે વાડી પોલીસ સ્ટેશનમાં આ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે વાડી પોલીસે આતંક મચાવનાર શખ્સો પાસે માફી મંગાવી અને કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં અજીત જયંતિભાઈ વાલા, કૃષ્ણકાંત નગીનભાઈ ઠાકોર, શેરખાન મન્નાભાઈ પઠાણ અને નરસિંહ ઉર્ફે અંકિત રતનસિંહ વણઝારાની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.